બગદાણા કેસમાં ભોગ બનનાર નવનીતભાઈ બાલધિયા દ્વારા કોળી સમાજને કર્યું આહવાન. બગદાણા ચકચારી કેસમાં ભોગ બનનાર નવનીતભાઈ બાલધિયા દ્વારા કોળી સમાજને કર્યું આહવાન. આગામી તારીખ એક બે બે હજાર છવ્વીસના રોજ કોળી સમાજનું મહાસંમેલન યોજાવાનું છે. નવનીતભાઈ બાલધિયા દ્વારા કોળી સમાજના લોકોને મહાસંમેલનમાં પધારવા આહવાન કર્યું હતું. કુંભારવાડા અક્ષરપાર્ક ખાતે કોળી સમાજનું મહાસંમેલન યોજાયું હતું. નવનીતભાઈ બાલધિયાને ન્યાય આપવા માટે કોળી સમાજના લોકોએ કર્યું આહવાન. ભોગ બનનાર નવનીતભાઈ બાલધિયા દ્વારા કોળી સમાજને કરી વિનંતી.
જય કોળી સમાજ. આમ તો મને પણ બોલતા બહુ ઓછું આવડે છે, પણ જ્યારે તમારી જેવા સમાજના મિત્રો હોય ને ત્યારે આમ હિંમત આવી જાય છે. ખરેખર કોળી ઉપર કાંઈ બી થાય, ગમે ત્યારે થાય. જ્યારે આ વસ્તુ બની ત્યારે મને હિરેનભાઈનો ફોન આવ્યો હતો. મને કે કાળુભાઈ આવું થયું છે અને અને માર્યો છે ને જયરાજે માર્યો છે. તો હું મારા ઘરના મીકવા ગયો હતો, એટલે વરતેજ પહોંચ્યો હતો. મેં કીધું તું અહીંયા ઉતરી જા અને અહીંથી તું ટેમ્પામાં વહી જા અને મારે જવું છે. એટલે હું તરત ત્યાંથી નીકળી ગયો અને અમે અને કિશનભાઈને બધા ત્યારે ત્યાં નીકળ્યા અને ગયા. પહેલા દિવસે જ્યારે આ શરૂઆત હતી ત્યારથી ત્યારથી અમે કીધું છે અને વીડિયો જોયો છે કે જયરાજ આરોપી છે જ. તો જે આજે એને સાવરવામાં જે આવે છે રાજકીય, ત્યારે આપણે સમાજમાં એક આપણામાં જનૂન હોય, લોહી હોય કે કોળીને કાંઈ થાય ને તો આપણને ગમે નહીં, આપણી ઉપર જે થાય એ આપણને પસંદ હોય, પણ આપણા સમાજમાં કોઈ ઉપર કાંઈ થાય ને એ તો આપણા બધા યુવાનોનું લોહી ગરમ થઈ જતું હોય. પણ આપણે ખરેખર કાયદાકીય રીતે લડી અને ભલે એકવીસ દિવસ થયા, આજે સાઠ દિવસ થાય તો આ આનો ન્યાય આપણે લેવાનો છે. બાકી જો સરકારે ન્યાય લે નહીં આપે તો ન્યાય લેતા પણ આપણા સમાજને આવડે છે બધી રીતે, જે રીતે એ સમજે એ રીતે આપણને ન્યાય લેતા આવડે છે. પરંતુ એવું પણ હોય છે, અમે ગમે એને મળીએ ને તો હું તમે કરી લીધું એમ. એટલે પરમ દિવસ જ એક બ્રહ્મ સમાજ બધા ભેગા છે, એટલે હું ત્યાં ઊભો હતો. એટલે એણે મને એવું કીધું, મને કે કાલે જ તે તમારા કોળી સમાજની દીકરીને કે દરબારના દીકરાએ છેડતી કરી અને પછી પાછો સામેથી છોકરાનું માથું ફાડી નાખ્યું મહુવા આગળ જાગતારમાં. તો મેં એને કીધું બોલ નંબર લાવે ને ઓલા ફોન છે. એટલે મેં જાગતાર બે ત્રણ જણને ફોન કર્યા. મેં કીધું આવું કઈ બન્યું છે? પણ ત્યાંથી કોઈ કહેવા તૈયાર નથી કે આવું વસ્તુ બન્યું છે. મેં કીધું બોલો અમે આવીએ. એટલે ખરેખર જો આવું બધું જે થતું હોય તો સહન કરવું ને એ પણ ગુનો છે. એટલે જે કાંઈ થાય એ આવે એ પેલા વધાવી લેવાનું, આપણને કોઈ મારે એ પેલા આપણે એને મારી લેવાનું, ગમે એ હોય, પછી જે થાય એ જોઈ લઈશું. Thank you.
જય કોળી સમાજ, જય વીર માંધાતા, જય વેલનાથ. તારીખ એક બે બે હજાર છવ્વીસ હું BHAVNAGAR આવી રહ્યો છું આપણા ન્યાય સભા માટે. તો દરેક આપણા સમાજના આગેવાનો મિત્રોને જણાવું છું કે દરેકે ન્યાય સભામાં આવવા વિનંતી ને મને ન્યાય અપાવવા માટે.